સંજેલી તાલુકાના ચમારીયા ગામ પાસે ST બસ ગટરમાં ફસાઈ, મોટો અકસ્માત ટળ્યો, મુસાફરોનો આબાદ બચાવ. સંજેલી તાલુકાના ચમારીયા ગામે ગઢસીસા સંતરામપુર સંજેલી રૂટની ST બસ ચમારીયા વળાંક પાસેથી પસાર થઈ હતી. ત્યાં વળાંકમાં બમ્પર આવતા એસટી ડ્રાઈવરે બમ્પરની સાઈડમાંથી કાઢવા જતા બસ સાઈડના ગટરમાં ફસાઈ ગઈ. બસમાં બેઠેલ મુસાફરોનો બચાવ થયો. બસમાં સાત જેટલા મુસાફરો બેઠેલ હતા. આ બસ પાંચસોથી છસો કિલોમીટરનું અંતર કાપી આવી રહી હતી. આ ઘટનાથી સંજેલીથી પીછોડા સુધીના સિંગલ પટ્ટી રોડની પોલ ખુલી છે. અગાઉ પણ કેટલીકવાર આ રસ્તા પર આવા નાના મોટા બનાવ બન્યા છે, તો તંત્ર દ્વારા રસ્તાને સરખો કરી ડબલ પટ્ટી બનાવે તેવી માંગ છે. તો બીજી તરફ એસટી બસના ચાલકો પોતાનું વાહન બેદરકારીપૂર્વક ચલાવે છે અને આવી ઘટનાઓ વારંવાર બને છે. આ મામલે એસટી તંત્ર દ્વારા પણ ધ્યાન લેવું જરૂરી છે.
મારું નામ છે હરિજન પપ્પુભાઈ મનુભાઈ.
આ રસ્તા વિશે શું કહેશો?
રસ્તા વિશે સંજેલી આવતા માંડલી રોડ, માંડલી જતા રસ્તો સિંગલ પટ્ટીનો છે. તો આ સિંગલ પટ્ટીના રસ્તા ઉપર કેવું છે કે એક એક સામેથી ગાડી આવે, અહીંથી જતી ગાડી એકબીજાને સાઈડ ના મળે એના માટે ગાડી અમારી કે સાઈડમાં ઉતારતી ગાડી સાઈડ અમારે પલટી મારી શકે એવું છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આ સિંગલ પટ્ટીનો રોડ છે તો એને ડબલ પટ્ટીમાં કરવામાં આવે, એટલી મારી વિનંતી છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.